પરિસ્થિતિ છે કે જેને ઇમ્પલ્સિવ સુસાઇડ કહેવાય છે, કે જે માણસ આવેશમાં ભેગા કરી દે છે. એ વખતે ઇમોશનલ લાગણીના આવેગમાં એનું વિચાર તંત્ર યોગ્ય કામ નથી કરતું. માણસના મગજમાં બે પેરેલલ તંત્રો કામ કરતા હોય છે. જો તમે માણસના મગજની રચના વિશે જરાક જાણકારી આપું આપને, કે જે મગજ હોય છે એનો જે બાહ્ય હિસ્સો હોય છે, ઉપરી હિસ્સો, જેને આપણે કોર્ટેક્સ કહેવાય છે અથવા તો સેરિબ્રમ કહેવાય છે, એનું ગ્રે મેટર કહેવાય છે. ઉપલો હિસ્સો છે ને એ વિચાર કરે છે, ત્યાં આપણું કેલ્ક્યુલેશન હોય છે, ત્યાં આપણું પ્લાનિંગ હોય છે, ત્યાં આપણી અન્ડરસ્ટેન્ડિંગ હોય છે, ત્યાં આપણી સમજ હોય છે. તો ઉપલો વિસ્તાર જે છે તે સમજદારી માટે છે, અને એનાથી અંદર આવીએ છે તો હાઇપોથેલેમસ નામનો વિસ્તાર છે, જ્યાં આપણી સંવેદના, જ્યાં આપણી લાગણી હોય છે. તો આ બે તંત્રો જોડાઈને કામ કરે છે. એ બે તંત્રો કોર્પોરેશન અને સરકાર કામ કરે એ રીતે કામ કરે છે, પરંતુ આ બંને તંત્રો વચ્ચે ક્યારેક કોર્ડિનેશન તૂટી જાય છે. તો સંવેદનાઓ, માણસ જ્યારે હર્ટ થાય છે, માણસનો જ્યારે અહમ ઘવાય છે, માણસને જ્યારે અચાનક નકારાત્મક ભાવ આવે છે, અથવા તો એની આશા, શ્રદ્ધા, વિશ્વાસ તૂટી જાય છે, આ બધી લાગણીઓ છે અને આ બધી મગજના નીચેના કેન્દ્રોમાં હોય છે. તો ઉપરના કેન્દ્રો એને સૂચના આપે છે, કારણ કે ઉપરના કેન્દ્રો વિચારશીલ છે, એ સંવેદ સંવેદનાને વિચારથી કંટ્રોલ કરે છે. તો આ બે વચ્ચેનું તંત્ર જો, આ બે વચ્ચેનું કોર્ડિનેશન જો જરા ખોરવાય છે, તો સંવેદનાઓ અચાનક જાગૃત થઈને માણસ પાસે આવું ખોટું કામ કરાવી દેશે. તો વિચારશીલતા એ સંવેદના પરનો કાબુ છે. આપણે વૈચારિક રીતે જો આપણા તંત્રને થોડું જો કંટ્રોલ કરીએ તો ઘણીવાર આપણી સંવેદનાઓ પણ કંટ્રોલ થઈ જાય છે. તો આ એક મેં તમને બેઝિક માહિતી આપી કે આપણે આત્મહત્યાના રોકવા માટેના પ્રયત્નોમાં પહેલું, મરિયાજીએ કહ્યું તેમ, વાંચન કરો. વાંચન આપણને વિચાર પ્રેરે છે અને વિચાર જે આપણા મગજના ઉપલા પડમાં હોય છે તે આપણી સંવેદનાઓને જાગૃત કરે છે અને સંવેદનાઓને યોગ્ય કરવા માટે પ્રેરે છે. તો આત્મહત્યા રોકવા માટે સમાજ, સરકાર, કુટુંબ અને વ્યક્તિ પોતે વ્યક્તિ પોતે પોતાની સંવેદનાઓને કઈ રીતે કાબુ રાખી શકે? આજે આપણી પાસે અસંખ્ય સ્થળો એવા છે કે જ્યાં આધ્યાત્મ, જ્યાં યોગ, જ્યાં મેડિટેશન, જ્યાં ક્રિયાકર્મ, ધર્મ આપણી પાસે કેટલું બધું ઉપલબ્ધ છે. ભારતીય સંસ્કૃતિએ આપણને એટલું બધું આપ્યું છે કે જે ઘણીવાર પશ્ચિમના લોકો આપણું અનુકરણ કરે છે. સાહેબ, આપણે ત્યાં મેડિટેશનના કેટલા પ્રકારો છે, અસંખ્ય. આપણે વેદોથી, પુરાણોથી ચાલુ કરીને આધુનિક સુધીમાં અસંખ્ય આપણી પાસે ધ્યાન અને મેડિટેશનના પ્રકારો છે. વેસ્ટર્ન કલ્ચરે આજથી પચીસથી ત્રીસ વર્ષ પહેલા, હજુ તો એકદમ એકદમ યુવા અવસ્થામાં એમણે પકડ્યું કે આ તમામ યોગ, તમામ આધ્યાત્મિક મેડિટેશન, ધ્યાન, આ તમામનું જે જે બેઝિક એલિમેન્ટ છે એને પકડીને એ લોકોએ એક માઇન્ડફુલનેસ મેડિટેશન બનાવ્યું. આ મેડિટેશન એ લોકો વેસ્ટર્ન કલ્ચરમાં યુનિવર્સલ છે. તો માણસે પોતાને પોતાને સ્વસ્થ રાખવા માટે, પોતાને શાંત કરવા માટે અને પોતાને સદાય જાગૃત રાખવા માટે અને પરિસ્થિતિમાં હલી ન જવાય, તૂટી ન પડાય, એને માટે એક માઇન્ડફુલનેસ મેડિટેશન, આપ યુટ્યુબ પર સર્ચ કરશો તો માઇન્ડફુલનેસ મેડિટેશન ખાલી પાંચ દસ મિનિટના અસંખ્ય એવા નાના નાના વિડીયોઝ છે. પણ એ બધું જ એ લોકોએ ભારતીય સંસ્કૃતિમાંથી લીધું છે, કારણ કે આપણા પૌરાણિક પૌરાણિક તમામ આપણી પ્રણાલીઓમાં અધ્યાત્મ અને મેડિટેશનનો પ્રભાવ છે. તો હું વ્યક્તિગત રીતે અને સામૂહિક રીતે લોકો, આ તો એકવીસમી જૂને તો વિશ્વ યોગ દિવસ આવે છે, તો યોગ, અધ્યાત્મ, મેડિટેશન આ તમામ પ્રણાલીઓને આપ અનુસરો તો આપણે આપણું તંત્ર, ચેતાતંત્રને એ રીતે મજબૂત કરી શકીએ કે કપરી પરિસ્થિતિમાં આપણે તૂટી ન પડીએ. વિચાર એવો આવે છે કે માત્ર કેટલાક લોકોને જ આવું કેમ થતું હોય છે? કેટલાક લોકો જ એક્શન સુધી પહોંચી જતા હોય છે. જ્યારે માણસને આત્મહત્યાનો વિચાર આવે છે તો એ પહેલા એને લાંબા ગાળાની સ્ટ્રેસ હોય છે. આ સ્ટ્રેસ દેખાય છે, આ સ્ટ્રેસ માણસ અનુભવે છે, એના કુટુંબીજનોને ખબર પડે છે. હું તમને એના પ્રારંભિક થોડા લક્ષણો કહું કે આ લક્ષણો આપ ધ્યાનમાં રાખો, આ સ્ટ્રેસના લક્ષણો છે. માણસની ઊંઘ અને ભૂખ ઉપર અસર, આ સૌથી વધારે ધ્યાનમાં રાખવા જેવા જેવા બે લક્ષણો છે. જો માણસ સાત આઠ કલાકની યોગ્ય ઊંઘ અથવા એની ઉંમરને સહજ, જો વડીલ હોય તો છ કલાક, જો આધેડ હોય તો સાત કલાક અને યુવા હોય તો આઠ કલાક, આટલી નિયમિત ઊંઘમાં જો ખલલ પડવા માંડે, વ્યક્તિ જો યોગ્ય રીતે ઊંઘી ન શકે, ક્યાં તો એને ઊંઘ આવતી જ નથી અથવા તો આવે છે ને મળસ્કે વહેલો જાગી જાય છે, તો આ અચૂક ધ્યાન રાખો કે એનામાં ડેવલપ થઈ રહેલી સ્ટ્રેસ, આ એ સ્ટ્રેસ છે કે જે એના જેવી જિંદગી જીવનાર બીજા આજુબાજુના પચાસ જણોમાં નથી. ફરી એકવાર રિપીટ કરું છું કે આ એ સ્ટ્રેસ છે કે જેનો એને અનુભવ થાય છે, જે આસપાસના પરિવારજનોને ખબર પડે છે, પણ એના જેટલી જ આર્થિક સમૃદ્ધિ અથવા એના જેટલી જ આર્થિક સદ્ધરતાવાળા તમામ આ સ્ટ્રેસનો અનુભવ કરતા નથી અને એ વ્યક્તિ કરે છે. પછી એ એ રત્ન કલાકાર પોતે હોય કે એની પત્ની હોય કે એના વડીલો હોય, પરિવારનું કોઈ પણ એક જણ હોય, એ સ્ટ્રેસમાં જ્યારે આવે છે તો એ એ સ્ટ્રેસને આપણે એક પ્રકારનું લક્ષણ ગણીએ છીએ. એક પ્રકારનો સ્ટ્રેસ એક પ્રકારની બીમારીનું લક્ષણ છે કે જેમાં સમગ્ર એક સરખી તણાવપૂર્ણ પરિસ્થિતિમાં એક સરખો રિસ્પોન્સ બધાનો નથી આવતો. તમે એક ટ્રેન જઈ રહી છે, કમ્પાર્ટમેન્ટ ઇમેજિન કરો, એ કમ્પાર્ટમેન્ટમાં છ થી સાત જણા બેઠા છે કે દસ જણા બેઠા છે. અચાનક અડધી રાત્રે લાઇટ ઓફ થઈ જાય છે, અચાનક બહારથી જોર જોરથી અવાજો આવે છે અને ટ્રેન અટકી જાય છે અને દસે દસ જણા સફાળા જાગી જાય છે. અંધારું છે, કોઈને કંઈ ખબર નથી. તો એક જણો અચૂક એવો હશે કે જે રાડો પાડશે, ચીસો પાડશે અને બચાવો બચાવો કહેશે. એક જણ પોતાના ઈષ્ટદેવને યાદ કરશે, એક જણ ટ્રેનમાંથી નીચે ઉતરીને તપાસ કરશે કે શું થયું, એક જણ મોબાઈલ પર ગભરાયેલા અવાજે કહેશે, એક જણ એવો હશે કે જે કહેશે કે અલા શું કામ ગભરાવ છો, હશે ટ્રેન એનું કામ કરશે, સુઈ જાઓ. અને એક જણ એવો હશે કે તેના જાગીને જોશે શું થયું એમ કહીને પાછો ઊંઘી જશે. તો આ એ આઠ જણા છે કે દરેકના મગજનું બંધારણ અલગ છે, દરેકનો ઉછેર અલગ છે, દરેકની રિએક્ટ કરવાની રીત અલગ છે, દરેકની સમજદારી અલગ છે, દરેકનો કોપિંગ મિકેનિઝમ એટલે કે પરિસ્થિતિને હેન્ડલ કરવાની ક્ષમતા, આ બધું જ અલગ છે. તો ભગવાને સંસારમાં દરેક મગજ અલગ બનાવ્યા છે, દરેક કુટુંબ અલગ છે, દરેકનો ઉછેર અલગ છે, તો દરેક જણાના રિસ્પોન્સ પણ અલગ છે. તો આ જે સ્ટ્રેસ સામૂહિક છે, આખો ને આખો રત્ન કલાકારનો સમાજ એ આ સ્ટ્રેસ અનુભવી રહ્યો છે. આ તાણ છે એ કબૂલ છે, કબૂલ છે. આપણા વડીલોએ કહ્યું છે, આપણા વક્તાઓએ કહ્યું છે અને બધા જ સમજે છે કે આ તાણ છે, એક સામૂહિક તાણ છે જેમાં આપણે બધાએ પસાર થવાનું છે. પણ એવું એવું અચૂક તય છે કે આ તાણ કાયમી નથી. દરેક તાણનો સમય આવી ગયો છે. બે હજાર આઠમાં પણ હતી. અમેરિકા જવા અમેરિકાએ બહુ મોટી સ્ટ્રેસ અનુભવી છે, જેના ઉપર આપણે નિર્ભર હોઈએ. એ લોકોએ પોતે બંદીમાંથી, બહુ મોટી બંદીમાંથી પસાર થયા છે. હિન્દુસ્તાન પોતે બહુ મોટી બંદીમાંથી પસાર થયું છે. આપણે હજુ ચાર વર્ષ પહેલા તો કોરોનાની એવી બંદી મહામારીમાંથી પસાર થયા કે જે મંદી કરતા વધારે ભયાનક હતી. આમાં તો હજુ આત્મહત્યા કરવી કે નહીં આપણા હાથમાં છે. કોરોના ઘૂસી ગયો એ આપણા હાથમાં નથી, ડોક્ટરો સુદ્ધા ગુજરી ગયા છે. તો આવા કાળમાંથી આપણે નીકળ્યા છે. હિન્દુસ્તાન કેવા કાળમાંથી નીકળ્યું છે? એકસો ને ચાલીસ કરોડ લોકો જે આટલા ભીડવાળામાં રહેતા હોય અને આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ કહીએ કેવી રીતે? જ્યારે એક એક કુટુંબમાં પાંચ પાંચ છ છ માણસો એક રૂમમાં રહેતા હોય, કયું સોશિયલ ડિસ્ટન્સિંગ? તેમ છતાં હિન્દુસ્તાનમાંથી પસાર થયું અને નીકળી ગયું. તો આપણે કેવા કેવા કપરા કાળો જોયા છે, ભારતીય સંસ્કૃતિએ કેવા કાળો જોયા છે, યુદ્ધો જોયા છે, વોર, વિશ્વ યુદ્ધો જોયા છે, આપણે નાના નાના રાજા રજવાડાઓના યુદ્ધો જોયા છે કે જેમાં હજારો માણસો ગુજરી જતા હતા. આપણે ભૂખમરાઓ જોયા છે, દુકાળો જોયા છે, પ્લેગ જોયો છે, પૂર જોયા છે. આપણે શું નથી જોયું? આપણે આટલું બધું જોયું છે. આપણા વડવાઓએ આપણા કરતા વધારે સ્ટ્રેસ અનુભવી છે. આપણે તો કદા ખોરાકી છે આપણી પાસે. એવા આપણા એવા વડવાઓ એવી એવી વસ્તુઓ જોઈ છે કે જે કદાચ આપણે કલ્પના ન કરી શકીએ, અને છતાં એ લોકો ટક્યા છે.
મને યાદ આવે છે એક નાનકડો પ્રસંગ, આપણે બધા આપ તો આપના વ્યક્તિગત પ્રસંગો શેર કરતા હતા કે હું હરિપરા કાકીવાળી શેરીમાં રહેતો મોટો થયો, તો ત્યાં આગળ એક જમાનો હતો ઓગણીસો સિત્તેરની આસપાસનો, નાનો હતો. એ વખતે શાકભાજી વાળાઓ શાકભાજી આપતી વખતે જો મારી માં એને ભાવતાલ કરે ને તો કે કે રવા દે, તારથી નહીં લેવાય, હીરાવાળા લઈ જશે. આ સાહેબ આ દિવસ આપણે જોયો છે, મેં પોતે જોયો છે, મારી માએ મને કહ્યું છે. તો આ દિવસો આપણા પાછા આવશે. આપણે આ આશા એવી વસ્તુ છે કે જે આપણે પ્રેરાઈ શકીએ છીએ, કારણ કે સમાજના દરેક વર્ગો, દરેક સંસ્કૃતિઓ, દરેક ઇતિહાસના પાનાઓ એવા એવા પ્રકારના પ્રસંગોથી ભરપૂર છે કે જેમાં લોહી વહ્યા હોય અને જેમાં સામૂહિક રીતે માણસો ગુજરી જતા હોય. તો આપણે આ સમયમાં ટકી રહીએ. આપણી પાસે બીજી અનેક વસ્તુઓ છે, આપણો પાસ ટાઈમ છે, એને આપણે ખાલી માત્ર મોબાઈલ જોવા કરતા આપણે શારીરિક સ્વસ્થતા રાખીએ, આપણે આહાર સુધારીએ, આપણે સ્પોર્ટ્સ ખીલવીએ, મોહલ્લામાં પાંચ દસ જણા બેસીને માત્ર ને માત્ર પોતાના રોદણા ન રોડીએ, પણ પાંચ જણા બેસીને આપણે બાકીનો ટાઈમ જે આપણી પાસે થોડો ઘણો બી સમય હોય તેમાં આપણે બીજું શું કરી શકીએ, એકબીજાને મદદ કરી શકીએ, સાથે મળીને અને આ મંદિરને આપણે હેન્ડલ કરીએ. છેલ્લી એક વાત કે કોઈ વ્યક્તિ જ્યારે આવીને એવું કહે કે મારે મને દવા આપવામાં આવી છે, તો મિત્રો ગભરાઈ નહીં જતા અને એને ગભરાવીને દવા છોડાવી નહીં દેતા, કારણ કે ટૂંકા ગાળા માટે કેમિકલ સપોર્ટ એ પણ બહુ જ મહત્વનો છે. જ્યારે માણસ સ્ટ્રેસમાં આવે છે તો એના કારણોમાં ઘણીવાર એના મગજની અંદર રસાયણો, જેને સિરોટોનિન, ડોપામિન, નોરએપિનેફ્રિન આવા રસાયણો કહેવાય છે, અને આ રસાયણોની ઉણપ એ ઘણીવાર માણસને આવું કરવા પ્રેરે છે. તો એ વખતે એને ટેમ્પરરી આવો સપોર્ટ આપવાનો હોય તો ઘણીવાર આપણે પોતે મજબૂત હોઈએ તો આપણે સામેવાળાને એવું કહીએ કે જો હું આવામાંથી કરું છું ને, તું આ શું ટીકડા ખાયા કરે છે, પ્લીઝ બિલકુલ એવું નહીં કહેશો. એને એને સમજો અને એને કહો કે તું થોડા સમય માટે આ કપરો પરિસ્થિતિમાંથી આ રીતે કેમિકલ સપોર્ટ લઈને પણ નીકળો. હું તો આપ સૌને વિનંતી કરું છું કે આપ જે લોકોને મેડિસિનની જરૂર હોય, અહીંયા પણ ઘણા બધા સાયકેટ્રિસ્ટો પ્રવૃત્ત છે, એ લોકોની કોઈક રીતે મદદ લો. સુરત શહેર આપનાથી રળિયાત છે. આ જ હીરા ઉદ્યોગ કે જેણે સુરતને એની ચમક આપી છે. અમે ગરનાળાની પેલી બાજુથી આવીએ છીએ, અમે શું સુરત હતું એ ખાલી ગલી કૂચીઓ અને નાળા કૂચીવાળું સુરત અમે જોયું છે, જ્યાં કંઈ નહોતું. આ ચમક કાપડે અને હીરાએ સુરતને ચમક આપી છે. તો હું આપને વિનંતી કરું છું કે આ ચમકને આપ ઝાંખી નહીં પડવા દો. આપના કેટલાક કેટલાક લોકો આપણી વચ્ચેથી આ રીતે આત્મહત્યા કરીને વિદાય થઈ ગયા, પરંતુ જે લોકો અહીંયા છે એ લોકો આ સંકલ્પ કરે કે આપણે અન્યોની મદદ લઈને, કેમિકલ સપોર્ટ લઈને, સંઘની મદદ લઈને સમાજની મદદ લઈને સમાજ સામાજિક મદદ તો સાહેબ આ કન્સેપ્ટ જ અમે આ આપના વિસ્તારોમાંથી, આ આપના સમાજ પાસેથી શીખ્યા છીએ. સમૂહ લગ્ન કે જેમાં પરિવારના લગ્નનો ખર્ચ એકદમ ઓછો થઈ જાય, વરઘોડાઓ નહીં કાઢવા, હવે કેટલી બધી બાબતો સમાજ શું કરી શકે અને સામાજિક મદદ એક વ્યક્તિને કેવી રીતે ઉત્થાનિત કરે, વ્યક્તિને કેવી રીતે સપોર્ટ કરે, આવું તો સુરત શહેર તમારી પાસે શીખ્યું છે. તો તમારા સમાજમાં આ વસ્તુઓને રોકવા માટેના અચૂક રસ્તાઓ છે, ખાલી એ રસ્તાઓ અજમાવાની જરૂર છે. હું ફરી એકવાર આપ સૌનો આભાર માનું છું અને આપને આહવાન કરું છું કે ટકી રહેજો, આવા સમયમાં ટકી રહેજો, આ સમય પણ પસાર થઈ જશે. Thank you, thank you.
ખૂબ ખૂબ આભાર માનનીય ડોક્ટર મુકુલભાઈ ચોકસી સાહેબ, ખૂબ સુંદર મજાની વાત રજૂ કરી. આપ સર્વ રત્ન કલાકારોને ફરી વખત પ્રાર્થના છે કે નીચે બુક વિતરણ આપણે કાર્યક્રમ બાદ જ શરૂ કરશું. અને તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે આવા મનોચિકિત્સકની કન્સલ્ટન્સી ફી હોય ને એ હજારોમાં હોય છે, જ્યારે આપણા યુનિયનને સરસ મજાના સહકાર માટે નિઃશુલ્ક આવ્યા છે. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ. ખરેખર આપણા માટે આવા પદાધિકારીઓ આપણી વચ્ચે છે. બાકી એમની કન્સલ્ટન્સી ફી તમે બહાર પૂછો તો તમને ખ્યાલ આવે. મનની વાતોને સમજીને.